જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક હિંડોળાનું ભજન છે, ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ખૂબ સુંદર ભજન. કીચુડ કીચુડ મારો હિંડોળો હાલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. કીચુડ કીચુડ મારો હિંડોળો હાલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. હિંચકે બેસીને વાલો મીઠું મલકે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. દરજીને તેડાવી મેં તો વાઘા સીવડાવ્યા, દરજીને તેડાવી મેં તો વાઘા સીવડાવ્યા. વાઘામાં નવરંગી હીરેલા ટકાવ્યા, વાઘા પહેરીને વાલો મીઠું મલકે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. કીચુડ કીચુડ મારો હિંડોળો હાલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. મણિયારો તેડાવી મેં તો મુગટ બનાવ્યા, મણિયારો તેડાવી મેં તો મુગટ બનાવ્યા. મુગટ બનાવી એમાં મોરપીંછ લગાવ્યા, મુગટ બનાવી એમાં મોરપીંછ લગાવ્યા. મુગટ પહેરીને વાલો મીઠું મલકે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. કીચુડ કીચુડ મારો હિંડોળો હાલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. ફૂલડા વીણીને મેં તો માળા બનાવી, ફૂલડા વીણીને મેં તો માળા રે બનાવી. માળા રે ગૂંથાવી એમાં મીણલા મોકાવ્યા, માળા પહેરીને વાલો મીઠું મલકે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. કીચુડ કીચુડ મારો હિંડોળો હાલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. મહિડા વલોવી મેં તો માખણ બનાવ્યું, મહિડા વલોવી મેં તો માખણ બનાવ્યું. માખણ બનાવી એમાં મિસરી માખણ ખાઈને વાલો મીઠું મલકે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. હા, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. કીચુડ કીચુડ મારો હિંડોળો હાલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. સખીઓ બોલાવી મેં તો હિંડોળો સજાવ્યો, મંડળે આવીને રૂડા કાનને ઝુલાવ્યો. ઝૂલી ઝૂલીને કાન મીઠું મલકે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. કીચુડ કીચુડ મારો હિંડોળો હાલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. મેં તો મારે આંગણે વૈષ્ણવો તેડાવ્યા, વૈષ્ણવો આવ્યા ને કાનાને ઝુલાવ્યા. ભક્ત મંડળ ભાવથી આરતી કરે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. કીચુડ કીચુડ મારો હિંડોળો હાલે, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. હા, કાન આવીને મારે હિંડોળે ઝૂલે. હા, કાન આવીને મારે હિંડોળે ઝૂલે.